ભરૂચના સોનેરી મહેલ વિસ્તારમાં 100 ફૂટ ઊંચી 2 લાખ લીટરની 30 વર્ષ જૂની પાણીની ટાંકી ગમે ત્યારે તૂટી પડે, મોટું પાણીકાંડ સર્જે તેની રાહ પાલિકા તંત્ર જોઈ રહ્યું હોય તેમ લાગી રહ્યું છે.
રાજકોટના ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ ભરૂચમાં પાણીકાંડની હોનારત સર્જાઈ શકે તેવી ભયાનક વોટર બોમ્બ સમાન ટાંકીના દ્રશ્યો સામે આવ્યા છે. ભરૂચ શહેરના સોનેરી મહેલમાં અંદાજે 100 ફૂટ જેટલી 2 લાખ લીટર ક્ષમતાની પાણીની ટાંકી 9 વર્ષ પહેલા જ તેની આવરદા વટાવી ચૂકી હતી. સ્ટેશન મક્તમપુર ટાંકી સાથે આ ટાંકીને પણ નવી 7.5 લાખ લીટરની ટાંકી બની જતાં તોડી પાડવાની હતી. ભરૂચ પાલિકા દ્વારા 9 વર્ષમાં સોનેરી મહેલની જીવતા વોટર બોમ્બ સમાન ટાંકી તોડી પાડવા કે ઉતારી લેવા માટે ટેન્ડરો પણ બહાર પડાયા હતા. જોકે પોલીસ લાઇનનો વિસ્તાર અને પાછળ આવેલા 60 જેટલા મકાનોને જોઈ કોન્ટ્રાક્ટરો ટાંકી ઉતારવા સ્ટ્રક્ચર બાંધ્યા બાદ તેને ઉતારવામાં અસક્ષમ પુરવાર થયા હતા. પાલિકા તંત્રએ આ ટાંકીને બંધ પણ કરી નહીં હોવાના ચોંકાવનારી વિગતો બહાર આવી છે. આ 30 વર્ષ જૂની ટાંકીમાંથી પાણી છલકાઈ પણ રહ્યું છે. આગળ પોલીસ લાઇન અને પાછળ રહેલા મકાનો તરફ આ જર્જરિત ટાંકીનું પાણી લોકોના ઘરો પર પણ પડી રહ્યું છે. માથે ચોમાસું દસ્તક દેવાનું છે. હવે ત્યારે જો આ ટાંકી લીકેજ વચ્ચે પાણીના દબાણથી તૂટી પડી તો જાનમાલને મોટી હાનિ થઈ શકે છે. ઓવરહેડ ટાંકી સાથે જ આ વિસ્તારના લોકોના માથે વૃક્ષોનો પણ ખતરો તોડાઈ રહ્યો છે. આટલું ઓછું હોય તેમ વર્ષો જૂની પાણીની લાઈનો તેમના ઘરો અને વિસ્તારોમાં લીકેજ થઈ રહી છે. પાલિકા તંત્ર સત્વરે જાગી ઓવરહેડ ટાંકીમાં પાણી સપ્લાય બંધ કરવા સાથે તેને વહેલી તકે તોડી પાડે તે અત્યંત જરૂરી બન્યું છે.
હું અહીં પાણીની ટાંકીને નીચે જ મારું મકાન છે. અમે અહીં જ રહીએ છીએ. અહીં 50થી 60 ઘર છે સંલગ્ન. ટાંકીની હાલત જોઈ તમે, ટાંકી જર્જરિત હોવાથી અમને આ પડવાનું ભય છે. અગર કંઈ બી થાય તો જાનહાનિ થાય, કંઈ બી થાય, ઘર તૂટે, એનો જિમ્મેદાર કોણ? અત્યારે અમારે એવું જ કરવાનું છે, નગરપાલિકાને એ જ અમારે કહેવાનું છે કે આ ટાંકી બંધ કરાવીને બીજી ટાંકીમાં નવું ટાંકી બની ગઈ છે, એ કામ વહેલાથી ચાલુ થઈ જાય ને આ ટાંકીને તરત ઉતારવાનો આદેશ આપે.
અમે
શું સમસ્યા છે એની?
આ ટાંકીમાં ઘડી ઘડી ટરાલો પડે છે, ટાંકી આખી ઉભરાઈ જાય છે, પણ કોઈ જોવા આવતું નથી. પાણી એટલી બધી ટરાલો પડી છે કે ચારો બાજુથી પાણી પડે છે, ઠેઠ અમારા છાપરા પર પાણી આવે છે. ગમે તારે બી આ ટાંકી છે ને ફસાઈ જશે, તો તમે આવો ને જોઈ ને એનું નિકાલ કરો તો અમોને બી શાંતિ મળે. ચોમાસામાં કઈ જવાનું? તો ચારો તરફ પાણી ગળે છે, ચારો તરફ ફસાઈ ગયા છે, બહાર સુધી પાણી નીકળે છે. અંદર પથ્થર નાખ્યા છે નીચે, એ બધું પાણી પડે તો બહાર સુધી પાણી આવે છે.
નગરપાલિકાના સાહેબોને વિનંતી છે કે આ ટાંકીનો કંઈ બી નિકાલ કરો. બધા આજુબાજુવાળા પરેશાન છે. આ ટાંકીને કંઈ થશે તેની જિમ્મેદારી નગરપાલિકાને થશે, બીજા કોઈને નહીં થાય. કે અમે વાર વાર વિનંતી કરીએ છીએ, વાર વાર એમને કહેવા જઈએ છીએ, પણ સાંભળતા જ નથી. તો હવે તમે મહેરબાની કરીને આ ટાંકી છે ને કઈ વર્ષોની છે, જૂની ટાંકી છે. તો હવે પાણી પડે છે ને બધું પાણી બહાર આવે છે, છાંટા ઉડે છે ઘરના ઉપર. નાના નાના બચ્ચા છે, એને પડશે તો દબાઈ જ જવાના છે. ટાંકી ભરેલી પડે તો કોઈ જીવે? તેની જિમ્મેદારી કોણ લેશે?
અને પાસે અમારા મકાન છે.
હા, અને અમારા મકાન હવે નગરપાલિકાના માણસો આવે તો કંઈ કરે, જોઈ એકવાર જોવા તો આવો સાહેબોને કહીને.